એનો પીછો કર્યો પીછો કર્યા પછી ભોગબન્નારનો જે મિત્ર છે તે મિત્રના પહેલા તો કપડાં કઢાવી નાખ્યા એ લોકોને ધમકાવ્યા ભોગબન્નારનો મોબાઈલ લૂંટી લીધો એ મોબાઈલમાંથી ભોગબંનારના ફોટા પાડ્યા એની ચેન લૂંટી લઈ ત્યાર પછી ત્રણે ત્રણ આરોપીઓ એક એક પછી એક ભોગબન્નાર સાથે ખેતરમાં ગેંગ રેપ કર્યો અને ગેંગ રેપ કર્યા પછી ગામ લોકો આવી જતા ત્યાંથી ત્રણે ભોગ ત્રણે આરોપીઓ નાસી ગયેલા આ કેસમાં આરોપી વિરુદ્ધ બીએનએસની ગેંગરેપની કલમો લાગેલી પોક્સો એક્ટ હેઠળના તોમતનામું ફરમાવ્યું અને એટ્રોસિટી એક્ટ હેઠળનું તોમતનામું મતનામું ફરમાવ્યું ફરિયાદ પક્ષ તરફે કુલ સુડતાલીસ જેટલા સાહેદોની જુબાની લેવામાં આવી એ ઉપરાંત દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા જેવા કે એફએસએલનો પુરાવો મેડિકલ એવિડન્સ પંચનામાનો પુરાવો એકસ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશનનો પુરાવો આ બધો પુરાવો રજૂ કરવામાં આવ્યો અને જજ શ્રી વી વી પરમાર સાહેબે પ્રોસિક્યુશન ના પુરાવા ને માન્ય રાખ્યો અને આરોપી આજરોજ કસૂરવા ઠેરવ્યા આરોપી મુન્ના અને રાજુ પાસવા રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત